બિલીમોરા નગરપાલિકા ખાતે 15.38 કરોડના લોકાર્પણ, 8.21 કરોડના વિકાસ કામોનું ખાતમુહૂર્ત કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે દેસરા ખાતે નવનિર્મિત સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું લોકાર્પણ કર્યું હતું, જે આજે 2 મહિના બાદ પણ હજુ સુધી સામાન્ય જનતા માટે ખુલ્લો મુકાયો નથી. બિલીમોરામાં 2 મહિના અગાઉ નવસારીમાં કેન્દ્રીય મંત્રી પાટીલના હસ્તે લોકાર્પણ કરાયેલા ત્રણ માળના બનેલા અદ્યતન સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં રિસેપ્શન, આંતરરાષ્ટ્રીય કક્ષાનો સ્વિમિંગ પુલ, 50.00 મી લંબાઈ અને 25.0 પહોળાઈ, children swimming pool, sauna bath, steam bath, changing room, shower room, locker room, basketball, lawn tennis courts, washroom, gym ચાહકો માટે જીમ સુવિધા, badminton court, billiard game, yoga શોખીનના માટે મોટો yoga room, seminar hall, table tennis area, trampoline તેમજ નાના બાળકો માટેની રમતો અને અન્ય ઇન્ડોર રમતો, જેમાં chess, carrom board, ludo, card game સહિતના અનેક રમતો પણ લોકો સુવિધા માટે મૂકવામાં આવી છે. તેના સ્તર સાથે માટેના એરિયા, એક્ઝિબિશન હોલ તેમજ કોઈ કાર્યક્રમો માટે મલ્ટીપર્પઝ હોલની સુવિધા પણ આપવામાં આવી છે. તેમજ ફૂડ ઝોન પણ શરૂ કરવામાં આવ્યું છે, જ્યાં શહેરીજનો આનંદથી મજા માણી શકે. પરંતુ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ હજુ સુધી સામાન્ય જનતા માટે ખુલ્લો મુકાયો નથી અને આજે પણ લોકોએ કોમ્પ્લેક્સના દરવાજાથી વિલા મોઢે પાછી ફરવું પડે છે.
સંસદ સભ્ય તેમજ કેબિનેટ મંત્રી સી આર પાટીલ સાહેબના વરદ હસ્તે સ્વિમિંગ પુલનું આપણે લોકાર્પણ કરેલ હતું. પણ એ લોકાર્પણ કર્યા પછી થોડાક ટેકનિકલ કારણો આવ્યા હતા. આપણે એજન્સી નક્કી કરી ને એજન્સીના સ્ટાફની પણ આપણે બધું જોયા હતા, તે સ્ટાફ પ્રમાણે બધું કાર્યરત થઈ ગયું છે. હવે ટૂંક જ સમયમાં ઓલિમ્પિક કક્ષાનો જે સ્વિમિંગ પુલ છે તે આપણે આમ જનતા માટે ખુલ્લો મૂકવા જઈ રહ્યા છે. તેથી બિલીમોરાની જનતા તેમજ આજુબાજુની જનતાને આ ઓલિમ્પિક કક્ષાનું સ્વિમિંગ પુલ સાથે table tennis, badminton, lawn tennis જેવી આંતરરાષ્ટ્રીય ગેમોનો પણ અહીં લાભ મળશે. તો સૌ બિલીમોરા પ્રજાને ટૂંક જ સમયમાં આ સ્વિમિંગ પુલ સ્માર્ટ કોમ્પ્લેક્સનો લાભ લેવા માટે વિનંતી કરવામાં આવે છે.
સંસદ સભ્યશ્રી અને માન્ય ધારાસભ્યશ્રીની ગરિમા પણ જાળવવામાં નથી આવી કે આ લોકાર્પણ થઈ અને બહુ બહુ તો એક દિવસ, 2 દિવસ કે 5 દિવસની અંદર ચાલુ કરી દેવું જોઈએ. એના બદલે આજે 52 દિવસે પણ આ ચાલુ નથી થઈ શક્યું. એ બાબતનું અમને દુઃખ છે અને અમે હજુ પણ માંગણી કરીએ છીએ કે બને એટલું ઝડપી ચાલુ કરી બિલીમોરા શહેરની જનતાને આનો લાભ મળે અને બિલીમોરાની જનતાને ટેક્સનો ઉપયોગ સારી રીતે કરે.
નવસારીમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે દેસરા ખાતે નવનિર્મિત થયેલા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની મુલાકાત લઈ 15.38 કરોડના લોકાર્પણ કામોમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ આંતલિયા ફિલ્ટ્રેશન પ્લાન્ટ આગળ સંપ બનાવવાનું કામ, રિઝર્વેશન પ્લોટને ગાર્ડન તરીકે ડેવલપમેન્ટ કરવાનું કામ, રિંગ રોડ એપ્રોચ રોડને આઇકોનિક રોડ તરીકે ડેવલપ કરવાનું કામ, એમ્બ્યુલન્સ જેમ પોર્ટલ ફરીથી ખરીદી કરવાનું કામ, બિલ હિન્દુસ્તાની સ્મશાન ભૂમિમાં શેડ સાથે ચબૂતરો બનાવવાનું કામ તથા જલારામ મંદિરની બાજુમાં વરસાદી પાણીની લાઇન નાખવાનું કામ મળી કુલ સાત કામોનું લોકાર્પણ કરાયું હતું. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.